સુરતને સ્વચ્છતામાં પહેલો નંબર અપાવનારા સફાઈ કર્મચારીઓનું જ સુરતમાં કોન્ટ્રાક્ટર દ્વારા શોષણ કરવામાં આવે છે. આ સફાઈ કર્મચારીઓ કે જે દિવસ રાત મહેનત કરે છે, સુરત શહેરને સ્વચ્છ બનાવી રહ્યા છે, તેઓનું શોષણ થઈ રહ્યું હોય અને ત્યારે સફાઈ કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો છે. સુરત મહાનગરપાલિકાના ગાર્બેજ કલેક્શનમાં જે સફાઈ કર્મચારીઓ છે તેઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જીગર ટ્રાન્સપોર્ટ કંપનીના સફાઈ કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો છે. કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. કોન્ટ્રાક્ટર દ્વારા ઓછા પગારમાં શોષણ કરવામાં આવતું હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ડ્રાઈવરનો 8,500 અને સફાઈ કર્મચારીઓનો 7,000 પગાર આપવામાં આવે છે. આટલા ઓછા પગારમાં 12થી 14 કલાક તેમની પાસે કામ કરાવડાવવામાં આવે છે. આ ઉપરાંત કોન્ટ્રાક્ટર દ્વારા ફરજિયાત ભંગાર ભેગો કરી લાવવાની ચીમકી પણ આપવામાં આવે છે. જો સફાઈ કર્મચારી ભંગાર લાવવાની ના પાડે તો તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે છે અથવા તો તેની હાજરી નથી પુરાતી. પગાર વધારવામાં આવે અને શોષણમાંથી મુક્ત કરવામાં આવે તેવી સફાઈ કર્મચારીઓ માંગ કરી રહ્યા છે.
મનીષાબેન વાઘેલા.
મનીષાબેન, શું તકલીફ છે? કઈ રીતની હેરાન
અમને એ માટે હેરાન થાય છે કે અમે આખો દી કામે જઈએ અને અમારી પાસે ફેરા પણ માંગે, અમે ફેરા પણ બરાબર મારીએ તો અમારો ટાઈમ પર પગાર બી નહીં આવે. આ જ્યારનો નવો સાહેબ આવેલો છે ને અમારા જીગર ટ્રાન્સફરમાં, ત્યારની આ તકલીફ થઈ રહી છે અમને. નકર અમારો જે કાનજી શેઠ હતો ને, એક નંબર શેઠ હતો હો, કોઈ દી તકલીફ ના આપી, કોઈ દી નહીં. અમને ઉલટા અમને દુઃખ પડે, અમારું એક્સિડન્ટ થયું હોય, ગમે તે થયું હોય, અમને તકલીફ આપે તો પૈસા એ કાઢીને આપે. અને આ અમારા પેટનો નિવાલો છીને છે, એવું નહીં ચાલે શેઠ. અમારો તો હાવ અમારો એટલે અમારો જીવ આત્મા આખો બળે છે. સવારના હાથ ના જઈએ તો સાંજના 5 વાગે સુધી છૂટી નહીં મળે. અમે કામ જ કર્યા રાખીએ તો અમે કામ કરીએ તો અમારો પગાર આપો, અમારે બીજી તમારી જોડે કાંઈ નથી જોતું. અને અમને ભંગાર બાબતથી તો અમે તો 20 ફૂટ રોડ પરનું કચરું અમે ભરીએ અને આ લોકો તો ગાડી પર ચાલે, પણ અમે રોડ પરનું કચરું ભરીએ.
કઈ ભંગાર બાબતમાં બી કઈ?
એવું કચરું ભરીએ ને કે આ ટાટિયાના કમર રોવા જેવા થઈ જઈએ, પણ તો પણ અમે કોઈ દી નથી બોલતા કોઈને. અમારું કામ કરવાનો હક છે ને અમે કરીએ છીએ, પણ અમારો ખાલી પગાર તો બરોબર આપો. અમારે એની ઉપર જ જિંદગી કાઢવાની છે, અમને બીજું કોઈ કામ પણ નથી ફાવતું. એની ઉપર જ આખી અમારી પેઢીની પેઢી જાય છે. તો આ શેઠ નવા આવી ગયા તો અમારું તો ડાયરેક્ટ પત્તું જ ઉડાડવાનું કહે છે કે બધાને ઉતારી નાખો, બધાને ઉતારી નાખશો તો અમે રોટલો કેમ ખાશું? અમને બીજું કઈ કામ નથી આવડતું, અમારી કચરામાં જ જિંદગી ગઈ. અમારે એટલો જ ન્યાય છે, બસ ખાલી એટલી જ કૃપા કરો કે અમારો પગાર બરોબર અમને મળે ને અમારા છોકરા નાના નાના છે એ પણ મોટા ભણીને થાય, એ અમારી જેવા કચરામાં હાથ નહીં નાખે. અગર અમે કમાશું કમાશું તો જ અમારે આગળ થશે ને કાંઈ, નકર અમારી જોડે તો કાંઈ નથી. શું છે, બ્રિજ નીચે રહેવાની અમારી હાલત છે.